બોલો ઉજાલા
હનુમાનની જય, કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
આજે અમે ભજન લઈને આવ્યા છે, તો અમારા વિડીયાને વધુમાં વધુ શેર કરજો. તમારો ખૂબ ખૂબ આભાર.
કે મારા રામને પ્રણામ, મારા શ્યામને પ્રણામ, મારા આખા રે કુટુંબને પ્રણામ રે, મારે જાવું છે વૈકુંઠ ધામ રે.
મારા
રામને
પ્રણામ, મારા શ્યામને પ્રણામ, મારા આખા રે કુટુંબને પ્રણામ રે, મારે જાવું છે
વૈકુંઠ ધામ.
રે. મારા રામને પ્રણામ, મારા શ્યામને પ્રણામ, મારા આખા રે કુટુંબને પ્રણામ રે, મારે જાવું છે વૈકુંઠ ધામ રે. એમ બોલજો.
મારા રામને પ્રણામ,
મારા શ્યામને પ્રણામ,
મારા આખા
કુટુંબને પ્રણામ રે, મારે જાવું છે ધામ રે.
વૈકુંઠ
મારે મોટરનો જોઈએ, મારે બંગલાનો જોઈએ, મારે લીલુડા વાંસની પાલખી, મારે જાવું છે વૈકુંઠ ધામ રે. એ મારે જાવું છે
વૈકુંઠ ધામ.
મારે મારે મોટરનો જોઈએ, મારે બંગલાનો જોઈએ, મારે લીલુડા વાંસની પાલખી, મારે જાવું છે વૈકુંઠ ધામ રે.
મારે જાવું છે વૈકુંઠ
ધામ રે. મારા શ્યામને પ્રણામ, મારા રામને રામ, મારા આખા રે કુટુંબને પ્રણામ રે, મારે જાવું
છે વૈકુંઠ
ધામ રે, મારે જાવું છે ધામ રે.
વૈકુંઠ
મારે લાડાનો જોઈએ, મારે લાપસીનો જોઈએ, મારે જોઈએ છે તુલસીનું પાંદ રે, મારે જાવું
છે વૈકુંઠ
ધામ રે. મારે લાડવાનો જોઈએ, મારે લાપસીનો જોઈએ, મારે જોઈએ તુલસીનું પાંદ રે, મારે જાવું
છે છે વૈકુંઠ
ધામ રે. મારા રામને પ્રણામ, મારા
શ્યામને પ્રણામ,
મારા આખા રે કુટુંબને પ્રણામ રે, મારે જાવું છે
વૈકુંઠ ધામ.
મારે. મારા રામને પ્રણામ, મારા શ્યામને પ્રણામ, મારા કુટુંબને પ્રણામ રે, મારે જાવું
આખા છે વૈકુંઠ
રે. મારે સાનો જોઈએ, મારે કોફીનો જોઈએ, મારે જોઈએ છે ગંગા જળ રે.
મારા રામ
છે વૈકુંઠ ધામ રે. મારે સાનો જોઈએ, મારે
કોફી નો જોઈએ,
એ મારે જોઈએ છે ગંગા જળ રે. મારે જા
આવું છે વૈકુંઠ
ધામ રે. મારા રામને પ્રણામ, મારા સા
અમને પ્રણામ, મારે
આખા રે કુટુંબને પ્રણામ રે. મારે જા
આવું છે વૈકુંઠ
ધામ રે. મારે સાડીનો જોઈએ, મારે સેલાનો મારે જોઈએ છે સાદું કાપડ રે.
જોઈએ,
મારે જાવું છે વૈકુંઠ ધામ.
મારે
એ મારે સાડીનો જોઈએ, મારે સેલાનો જોઈએ, મારે જોઈએ છે સાદું કાપડ રે. મારે
આવું છે વૈકુંઠ
ધામ રે. મારા રામને પ્રણામ, મારા શ્યામને પ્રણામ, મારા આખા રે કુટુંબને પ્રણામ રે. મારે જાવ કુટ ધામ રે.
છે વૈકુંઠ
બોલો કૃષ્ણ કનૈયા લાલ જય.
કી